કાશ્મીરમાં ફસાયેલા વડોદરાના લોકો આજે ટ્રેન માર્ગે વડોદરા આવી પહોંચ્યા હતા. 22મી એપ્રિલ 2025ના રોજ જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલા બાદ ત્યાંની પરિસ્થિતિ ખરાબ થતાં ઘણા બધા ગુજરાતીઓ ત્યાં ફસાઈ ગયા હતા. કાશ્મીરમાં મોરારી બાપુની કથા સાંભળવા ગયેલા વડોદરાના 20 પરિવારના 23 લોકો 10 દિવસથી ફસાઈ ગયા હતા, જેઓ આજે 26મી એપ્રિલે વતન પરત ફર્યા છે. તમામ લોકો ગતરોજ કટરાથી તંત્રએ સ્વરાજ એક્સપ્રેસ ટ્રેનમાં બેસાડ્યા હતા. આજે વડોદરા આવી પહોંચી પરિવારજનોને મળતા અનેકની આંખોમાં આંસુ આવી ગયા હતા. બાળકો આ ઘટનાથી ડરી ગયા હોવાથી ઘરે જવાની જીદ કરતા હતા. પરિવારજનો પણ તેઓને લેવા માટે વડોદરા રેલવે સ્ટેશન આવી પહોંચ્યો હતો અને ખુશીના આંસુ સાથે બોલતા નજરે પડ્યા હતા કે ફાઇનલી અમે વતન પહોંચી ગયા. બીજી તરફ જમ્મુ કાશ્મીરથી પરત આવેલા એક સભ્ય દ્વારા જણાવ્યું હતું કે અમે ભગવાનનો આભાર માનીએ છીએ. આતંકવાદી હુમલો થયો ત્યારે અમે શ્રીનગરના શાલીમાર બાગમાં હતા. જેમ જેમ હુમલાના સમાચાર સામે આવતા ગયા હતા તેમ તેમ શ્રીનગરમાં ગભરાટ વધતો ગયો હતો. સ્કૂલો અને બજારો બંધ થઈ ગયા હતા અને લાલ ચોકમાં આ હુમલાના વિરોધમાં પ્રદર્શન થયું હતું. ભારતીય સેનાનો ઘણો સપોર્ટ મળ્યો. સ્થાનિક લોકો પણ હુમલાના વિરોધમાં હતા અને તેમણે પણ પ્રવાસીઓને મદદ કરી હતી. આતંકવાદી હુમલામાં નિર્દોષોના જીવ ગયા છે, આ સારી વાત નથી. સરકારે ઈંટનો જવાબ પથ્થરથી આપવો જોઈએ. અન્ય એક સભ્ય દ્વારા જણાવ્યું હતું કે ભગવાનનો આભાર માનીએ છીએ કે અમે વડોદરા હેમખેમ આવી ગયા છીએ. ઉલ્લેખનીય છે કે વાઘોડિયા રોડ ઉપર રહેતા પરમાર પરિવારના સભ્યો અને બીજા સંબંધીઓ મોરારી બાપુની રામકથા સાંભળવા માટે ગયા હતા અને આતંકી હુમલાના પગલે શ્રીનગરમાં અટવાયા હતા. વાહન વ્યવહાર બંધ હોવાથી તેઓ જમ્મુથી ઉપડનારી ટ્રેન ચૂકી ગયા હતા. શ્રીનગર બંધના એલાન વચ્ચે તેમને સતત 2 દિવસ હોટલમાં પુરાઈ રહેવું પડ્યું હતું. આખરે તેમણે સરકાર અને સાંસદની મદદ માંગી હતી. હોટલના સંચાલકે તેમને ખાનગી વાહનની વ્યવસ્થા કરી આપી હતી, જેના કારણે આ ગ્રુપ 24મી તારીખે શ્રીનગર વહેલી સવારે નીકળીને બપોરે જમ્મુ પહોંચ્યું હતું અને જમ્મુથી ગઈકાલે ટ્રેનમાં બેસીને આજે વડોદરા આવી પહોંચ્યા હતા.
અમે અમારા પરિવારજનોને અમે બધાને મળી શક્યા અને ફૂલ સપોર્ટ મળ્યો છે અમને. વડોદરા સાંસદ બહુ જ બહુ જ થેન્કફુલી છે કે અમે હાલ હમણાં અહીં વડોદરા ઊભા છે ને અહીંયા અમારા બધા છે, અહીંયા મારા ફેમિલી બધા જ મને પિકઅપ કરવા આવ્યા છે ને એટલી બધી ખુશી છે કે કોઈ એનું ઠેકાણું જ નથી એમ કહીએ. હા, 100% એવું લાગે છે. અમે 2 દિવસ ત્યાં ફસાઈ ગયા હતા અને ખૂબ ખૂબ ધન્યવાદ હેમાંગ જોશીનો, ખૂબ ખૂબ ધન્યવાદ. મારું નામ ચાંદની પરમાર છે.
બિલકુલ, અમે સુરક્ષિત રીતે વડોદરા પાછા આવી ગયા છે. ભગવાનનો આભાર માનીએ છીએ કે અમારો જીવ સુરક્ષિત રીતે અમે બચાવીને આવ્યા છે. પણ જ્યારે ત્યાં આ ઘટના બની ત્યારે અમે શ્રીનગરના એક શાલીમાર ગાર્ડનમાં હતા. ધીરે ધીરે અમને સોશિયલ મીડિયાથી ખબર પડી કે આ રીતની ઘટના બની છે. પરંતુ ત્યારબાદ લાઈવ ચોકમાં પણ વિરોધ પ્રદર્શન થતું હતું અને એના માટે હું ત્યાં ખુદ પણ ગઈ હતી.
એટલે ત્યારે બધી શોપ્સ બંધ કરી દીધી હતી અને બધી સ્કૂલ પણ બંધ કરી દીધી હતી, જેવી રીતે આપણે ત્યાં કોરોનામાં કરવામાં આવ્યું હતું. અને આર્મીનો બહુ સપોર્ટ મળ્યો છે. આર્મીની સિક્યોરિટી તૈનાત કરી દેવામાં આવી હતી અને પોલીસ પણ ત્યાં બંદોબસ્ત હતો. એટલે એ લોકો હતા એટલે અમને એવી ચિંતા નહોતી કે અમને કંઈ થઈ જશે, પણ એમના સપોર્ટ અમને બહુ મળ્યો છે અને તેના સ્થાનિકોનો પણ સારો એવો સપોર્ટ હતો.